Ankleshwar જીઆઈડીસીમાં આવેલી કે કનોડિયા ચોકડી નજીક ખાડામાં પાણી પીવા જતા બે ગાયને વીજ કરંટ લાગતા તેઓનું મોત નીપજ્યું હતું.
Ankleshwar ઔદ્યોગિક વસાહતમાં કનોરિયા ચોકડી નજીક વીજ પોલ પાસે પડેલા ખાડામાં પાણી પીવા જતા ત્રણ ગાયને કરંટ લાગતા બેના મોત નીપજ્યા હતા, જ્યારે એકનો આબાદ બચાવ થયો હતો. Bharuch જિલ્લામાં છેલ્લા બે દિવસથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે આજરોજ આ વરસાદી માહોલ વચ્ચે વધુ એક દુર્ઘટના સર્જાઈ હતી. Ankleshwar ઔદ્યોગિક વસાહતમાં આવેલ કનોરિયા ચોકડી નજીક પશુપાલક ગાય ચરાવી રહ્યા હતા. આ દરમિયાન વીજ પોલ નજીક પડેલા ખાડામાં પાણી પીવા જતા ત્રણ ગાયને કરંટ લાગ્યો હતો, જેમાં કરંટ લાગતા બે ગાયના સ્થળ પર મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય એક ગાયને બચાવી લેવામાં આવી હતી. બનાવની જાણ થતાં જ પશુપાલક સાથે જ લોકોના ટોળા પણ એકત્ર થઈ ગયા હતા. આ અંગે પશુપાલકે જણાવ્યું હતું કે તેઓ પશુપાલન કરી જીવન નિર્વાહ કરે છે. બે ગાયના કરંટ લાગતા મોત નીપજતા તેમને મોટું આર્થિક નુકસાન થયું છે, ત્યારે સરકાર દ્વારા સહાય આપવામાં આવે તેવી તેમણે હાલ માંગ કરી છે. જો કે આ અંગેની જાણ જીઈબીના અધિકારીઓને કરવામાં આવતા તેઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને વીજ પુરવઠો થોડા સમય માટે બંધ કરી ગાયને સાઈડમાં ખસેડી ત્યારબાદ વીજ પુરવઠો પુનઃ શરૂ કરવામાં આવ્યો હતો. ઉલ્લેખ કરવો રહ્યો કે Ankleshwar ઔદ્યોગિક વસાહત સહિત શહેર વિસ્તારમાં કેટલીક જગ્યાઓ પર ટ્રાન્સફોર્મર નજીક કોઈ સુરક્ષાના સાધનો કે ગ્રીલ અથવા તો અન્ય કોઈક વસ્તુઓ લગાડવામાં ના આવી હોય કરંટ લાગવાનો ભય રહેતો હોય છે, ત્યારે જીઈબી દ્વારા આ દિશામાં પણ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવે તે જરૂરી છે.
મોહનભાઈ,
હા, ક્યાં રહેવાનું છે?
મારે ઉગેશ્વર નગરમાં રહેવાનું.
હા, શું ઘટના બની છે?
આ હું ગાયો લઈને ચાલ્યો આવતો તો હું ગલ્લે પાણી પીવાઈ ગયો અને ગાયો રસ્તે જઈ આ પાણી પાણી જોઈને ગાયો પીવાઈ ગઈ.
હા,
એમાં ત્રણ ગાયો પકડાઈ ગઈ, એક ગાય નીકળી ગઈ, ખેંચીને કાઢ નાખીને બે ગાયો ત્યાં જગ્યાએ મળી.
કઈ રીતના કરંટ લાગ્યો છે ગાયોને?
એટલે પાણીમાં કરંટ હતો, જગ્યા થાંભલા ઉપર એ કરંટ હતો અને જમીનમાં કરંટ હતો, ત્રણ જગ્યાએ કરંટ હતો.
હમણાં મેં જીબી વાળાને જાણ કરી છે?
ના, હજી મેં કાંઈ નથી જાણ કરી.
શું માંગ છે તમારી?
હા, આમાં જે સરકાર કાયદા થતો હોય તે અમને અપાવો.
તમારી માંગ શું છે?
લગ
અમારી ગાયો મરી જાય, મારી જીવન દોરી એ ગાયો હાથે હતી.
કેટલી ગાયો મરી ગઈ?
બે ગાયો તો તમારી દેખતા અહીંયા પડેલી છે, પેલી ગાય બેકાર થઈ ગઈ છે.
લગભગ કેટલી કિંમત હશે ગાયોની?
હવે ગાયોની કિંમત તો અત્યારે પચાસ હજાર ચાલે છે, લાખ રૂપિયા બી ચાલે છે. અને એક ગાય તો નવ મહિના આઠ મહિનાની ગાભણ છે.